હમણાં તો ઇન્સ્ટા ખોલી એટલે ગીતની તડાતડી ચાલુ કા. મારા તમે, મારા તમે શું કામ છો આમ હૈયાને? તારી હારે લગન થયા હોય તી તારા જ હોય ને, પાછી પૂછે મારા તમે શું કામ. ફરરરર ઘૂમે ઘૂમે મારો ઘમર ઘાઘરો. ઈ જ ઘાઘરો પાછો પગમાં રાસ લેવામાં આવે ને તો એવી ખીચ ચડે ને એમ થાય છડો પહેરીને રાસ લેવા આવું હારું.
ટિકિટ લઈ લો, ટિકિટ.
આ હું છોકરા રાયડું નાખે છે ટિકિટની? જોવા દેજી, પછી નાય હાલ ને. આમે હવે ફાફડા જલેબી ખાઈને હવે શરદ પૂનમ છે. એ જોડે રે જોરા. રાત તો વઈ ગયા ઓફિસે ટિફિનનું ડબલું લઈને. હાલ હાલ કામ કરવા માંડ.
મને આપો ટિકિટ. એ ના, મને આપો ટિકિટ. મને, મને. આંબલો લાયલું નાખો માં કે આપણે ભાગ પાડી લઈએ. હું ને લુહી અમે થોડાક ગલે ટિકિટ દેવા જઈએ. પછી આ શિવને તારે કોને લઈ જાવી, ઈવાને કે ચકીને એલા? મારે તો ઈવાને ભેગી લઈ જવાય, ચકી તો હે બાથોકડી. એ જાવા દે ને શિવ, મારે આવુંય નથી તાર ભેગું. હું તો ઓલા કાના ભેગી જવાની છું. એ હાલો, થઈ ગયું બધાને લેલી. હવે આ હે ને શરદ પૂનમની હે ને લકી ડ્રોની ટિકિટ છે. આ મને હે ને લસી કાકાએ આપી છે કે તમે બધા છોટલાઓ ઘલે ઘલે ફાલી આવજો, જેને ટિકિટ લેવી હોય ને. એક ટિકિટ છે 50 રૂપિયાની, બરાબર? હા, બરાબર. કોક એમ કહે તો કે ઓછા કરો ટિકિટના પૈસા, તો ટિકિટ નહીં દેવાની, સીધી વાત. પૈસા તો 50 રૂપિયા જ છે એક ટિકિટના, લેવી હોય તો લ્યો. હા, ઓકે. એમાં ઇનામ શું છે? એ હે ને ટિકિટના પાછલા પાને લખ્યું હે, ઘણું ઇનામ છે. અલે શિવા, તાલી ઈવાન ટિકિટનો ઠપ્પો આ તમે ફાલી આવો. એક ઠપ્પો હું લાખું, હું ને લુહી, ને એક કાનો, તું ને આવડિયા વાયડીની ચોકી. જાવા દે જાવા, તું છો વાયડો ચિંટુ.
હું વાત તો હાલે છે ટિકિટોની? ચિંટુ ગ્રુપ કયો તો ખરી અમને.
હે ને શરદ પૂનમનો આજ વખતે લકી ડ્રો હે, એટલે એમાં હે ને 50 રૂપિયાની ટિકિટ છે. અમે ઘલે ઘલે ફાલવા આવીએ છીએ. લેવી હોય ને તો લેવાની, ઇનામ જલે તો જલે, જો આપલા ભાગમાં હોય ને તો.
એક ટિકિટના 50 રૂપિયા?
હા, 50 રૂપિયા છે. ઈ ભાવ ઓછો નથી થવાનો. મને લસિકા કઈ કીધું છે, એમાં લખ્યા છે 50 રૂપિયા અને પાછળ ઇનામ લખ્યું છે, એટલે લેવી હોય તો લેવાની, જેટલી લેવી હોય એટલી છૂટ.
ઠેક, હારું લે, ઇનામ તો હશે ને હારું હારું કાંઈક. જોવા દે જરીક એક ટિકિટ.
અલ્યો.
માતાજીની પ્રસાદીની વિગત આ પ્રમાણે છે. ટિકિટના રૂપિયા 50 રૂપિયા. પેલું ઇનામ સોનાની વીંટી, લેડીઝ વીંટી. ઓહો હો હો, સોનાની વીંટી આ જમાનામાં!
એ સોનલબેન, શેની વીંટી?
શરદ પૂનમે લકી ડ્રો છે, મને તટણ ખબર પડી, આ છોકરાએ કીધું તો અહીંયા.
મને વળી સવાર ચિંટુએ કીધું.
પેલું ઇનામ છે લેડીઝ વીંટી, ઓમ હોનાની હશે પણ ઓમ ફોફા જેવી.
હા સોનલબેન, આ મોંઘવારીમાં તો પછી એમ જ હોય ને.
ઈ તો ઈ ચડી જાય તો ક્યાં વાત જાય. બીજું ઇનામ ટીવી હેલો. ત્રીજું ઇનામ ઘરઘંટી. ઈ જ મારે નથી જોતું, ઈ તો દેણું દરાયો, ઘરે સાફ તો કરવું ને. ચોથું ઇનામ છે ટેબલ પંખો. ઈ લાગી જાય તો હાલે, અમારે હાવ ફુરુક ફુરુક હાલે એવો થઈ ગયો છે, ઠેડાઈ ગયેલો.
પાંચમું ઇનામ શું છે સોનલબેન?
સાયકલ છે, ઈ જ નથી જોતી.
છોકરાઓને મળે તો મજા આવી જાય ફેરવવાની.
છઠ્ઠું છે દવા છાંટવાનું પંપ, ગામડે કામ આવે, અહીંયા તો હું સાટવી, ક્યાં સાટવી.
સાતમું ઇનામ સોનલબેન શું છે? વ્હીલવાળી બેગ છે કે નહીં?
હા, પૈડા વાર ઈ કામ આવે હો, ગધડીની ગમે ત્યાં જાવું હોય તો લાગી જાય તો મજા આવે. આઠમું ઇનામ છે કપ રકાબી. ઓય બાય, કપ રકાબી શું કરવા, ઘરે ઘરે છે. નવમું ઇનામ છે ધોકો, ડબલું, ડોલ, હાવેણો ને હુપડી. બાથરૂમની વસ્તુ એ આવી રીતે કઈ રાખવાની હોય હું હાવ.
સોનલબેન, ઈ કહેવાય 1200 1200 નો સેટ આવે હો આખો.
ઈ વાત હાચી હો તમારી. આપણે શું કામ નબળું એમ કહીએ કે ઇનામ આપને જડે, હે? આપણે તો ઈ જ વિચારે ને કે હોનાની વીંટી આવે.
ઈ સાચું.
ને 10મું ઇનામ છે ચાંદીની લકી. ઓહો હો, સંજયને કામ આવી જાય, ઘા બેસી જાય, જડી જાય તો હોનાની વીંટીની લકી કા.
સોનલ આંટી, બધુંય તમને જ લાગશે તો બીજા બધાને શું લાગશે?
મત ખાલી એમને એમ કહું છું સિંટુડા. ને છેલ્લું 11મું ઇનામ છે મોબાઈલ ફોન. વાહ વાહ, ઇનામ ગોઈતા કોણ હે? અસલ છે ના દાતા કોણ છે વળી?
હે ને ચાંદીની લકીન દાતા લસી કાકા હે, બાકી મને ખબર નથી. એ આમ કઈ કોક બાલના હે, એને મોટા મોટા દાન કરવા હે ને એટલે.
ઇનામે જડશે ને ગરબી મંડળને ફાળો થાય ને 50-50 રૂપિયાની એવી તો કેટલી ટિકિટ સેપી, બધાને તો હું લાગવાનું છે, ઈ બાને બધાય ટિકિટ લે મારા જેવા.
હા.
ત્યાં બેગ કોનું છે આવું રૂસાડું કૂતરા જેવું હે?
રૂહીનું છે.
ત્યાં જુગલ જોડી જુગલ જોડી ઊભી છે તી આમ ભાગ પડ્યા લાગે વેસવા જવાના કા?
હા, હું ને લુહી જઈએ છીએ. ઈવાને ઓલા કેવો શિવ જાય હે, ચકીને કોઈ લાખવા તૈયાર જ નથી, પછી ઈ કાના ભેગી જાય હે. ઓ ચોપરે ચિંટુ.
હારું લ્યો જાઓ.
તમારે અહીંયા જ આપી દઈએ કે શું કરવાનું છે?
મારી ચાર ટિકિટ દઈ દે ને, હાલે 200 રૂપિયા દઉં હમણાં હો.
એ હા.
હાલે 200 રૂપિયા. વરી કઈ કે સોનલ આંટી ટિકિટો લઈ લીધી ને પૈસા દીધાય નથી હજી.
હું એવું ના કહું સોનલ આંટી.
તમારે નથી લેવી જલપાબેન?
લેવી છે ને, અમારે તો ચિંટુનો અડધો ડટો હજી ઘરે મૂકીને આવ્યો છે, એમાંથી લઈ લેશું.
ઠેક હારું હાલો કે હાંજે મૈડા ફાફડા જલેબી ખાઈ નાખીએ.
સોનલબેન, તમારું બ્લેક બ્લાઉઝ ફ્રી છે?
હા, લઈ જાવ ને, એ રહ્યું ફ્રી જ છે.
એ હા હા, હાલો તમે આમ જાઓ, તમે તેમ જાઓ ને અમે આમ જઈએ. થાકી જાય તો કેજે લુહી, હું સાયકલ લેતો આવું.
ઓ હું ને મારી સૈયરું શેર જોવા ગયા તા, ચણિયા ચોળીની પેર જોવા ગયા તા, નજરે એક ચડી ગઈ મને બહુ ગમી ગઈ, પહેરીને સંગે એની ગરબે રમું રે, ફરે રે એ તો ફરે રે, ફરે રે એ તો ફરે રે, ગોરી તારો ઘમરિયારો ઘાઘરો. આમ અસલના સ્ટેપ શીખવાડે છે કા? પણ મને તો આવડે છે, મારે હું. હાલ સંજયને જ કહી દો લકી ડ્રો છે ના, હાંજે વેલા ગુડાઈ જાય, ફાફડા ને જલેબી ખાવા જવાનું છે. હાલો સંજય બોલે?
ના રે ના, વીજળી ખાતામાં જ બોલ.
જાવા દ્યો ને.
ફોન કરે ને પાછી તો પૂછે શું કામ હતું?
એમ કે પૂનમને દી લકી ડ્રો છે, તમને ખબર છે? કેવા અસલ અસલના ઇનામ છે ને એમાંય હોનાની વીંટી લાગી જાય એટલે ઘા બેહી જાય આપણો.
મને ખબર છે લકી ડ્રો છે, અમે બધા બેહીને જ નક્કી કર્યું.
મારે કેતા જ નથી પાછા. તારી પાસે બધું જાણી લે પણ પોતે આપને કાંઈ કહે નહીં.
ઓહોહો, કેવાનો જ હતો.
કેદી પૂનમ વહી જાય પછી.
ટિકિટ લીધી કે?
આ ચાર ટિકિટ લીધી.
હા તો શેર મેં લીધી.
ઈ નથી કેતા પાછા તો 400 રૂપિયા બગડ્યા ને. ચાર મેં લીધી ને ચાર તમે લીધી, 200 ને 200 ને.
હવે ઈ તો માતાજીની મંદિરમાં દાન પેટીમાં જાય, એમાં હું ન્યા હોય 400 ને 800 વાળી થતી.
હાકા લાગી જાય તો વળી. આજે ફાફડા જલેબી ખાવાની છે તો વેલા ગુડાઈ જાજો એમ કહું છું, પછી મોડું ના કરતા.
ઘરે?
ઘરે નથી ખાવાનું, વાહ રાસ લઈએ ને ન્યા બાપા.
આ તે હારું હાલ.
ફરારા તો ફરે રે ગોરી તારો ગમરિયારો ઘાઘરો.
આ ઉભા બાઈને લેસમા આંટી.
ઓ Chintu and Ruhi, hi.
Hi, અમે તમારી પાસે જ આવતા હતા.
કઈ કામ હતું?
અમે લકી ડ્રો ની ટિકિટ વેચવા આવ્યા છીએ, શરદ પૂનમને દી હે ને ઈ તમારે લેવી છે?
ઓ અચ્છા, હા મને રસિકે વાત કરી. હા હા, લેવી જ પડશે જ, કારણ કે તાર કાકા બધાય ડટા લેતા ગયા, ઘરે કઈ છે જ નહીં, એટલે હું તમારી પાસેથી જ લઈ લઉં.
આથી લઈ લો, લઈ લો, કેટલી દઉં બોલો?
1000 રૂપિયાની આપી દે, એ બાને ફાળો થાય ને.
ઓહો, 1000 રૂપિયાની આપું આપું, 20 ટિકિટ થાય ને લગભગ કા?
હા આપી દે.
20 નો ડટો.
અલે 1000 રૂપિયા.
કઈ ઉતાવળ નથી, તો મારા કાકા પાસેથી ને માંગી લે હું તો.
હા, લઈ લે, એને પછી કામમાં યાદ ના હોય. સારું, બીજું કઈ કામ હોય તો કહેજે. ઓકે ચિંટુ?
હા રેશમા આંટી, આવજો.
Okay, see you.
તું થાકી ગઈ હોય તો કહેજે હો, મારા પાસે 30 રૂપિયા, આપણે લીંબુ શરબત પી લેવું, 15 15 નો ગ્લાસ આવશે, બે પી લેવું આપણે. હા, થોડીક વાર પછી ચિંટુ. હાલ હવે બીજે પૂછીએ. ગોરી રાધાની કાલો કા, તું આજ કેવા કલરની ચણિયા ચોલી પહેરવાની? એવા કલરનો કુર્તો હું પહેરું. મારું નક્કી ના હોય. ઓકે. એ કાના, હાલા દાદાને પૂછીએ. એ દાદા, અમે લકી ડ્રો ની ટિકિટ વેચીએ છીએ, તમારે જોઈએ છે? શરદ પૂર્ણિમાના દિવસે છે.
કેટલા રૂપિયાની?
50 રૂપિયા. એક ટિકિટ ના 50 રૂપિયા. ઓલા સંજય કાકાને ઓળખો છો? સોનલ આંટી ને ઓલા રસિક કાકા, ઈ બધાએ આમ નક્કી કર્યું છે ને ઈ છે ટિકિટ.
હા હા, સંજ્યા નહીં વર્તું ને રસિક્યા નહીં વર્તું બાપા.
તમારે લેવી છે અંકલ?
બેટા, હું તો અહીંયા રહેતો નથી, મારું ફેમિલી પણ નથી રહેતું, એકચ્યુઅલી બહાર છું હું.
ઓકે, આ તો ગરબી મંડળને ફાળો થાય, ઇનામ લાગે તો તમને મળે.
હા તે વાંધો નહીં, ચાલ મને 100 રૂપિયાની આપી દે. અલે 100 રૂપિયા બેટા. મને 200 રૂપિયાની દઈ દે.
ઓકે.
અલે 200 રૂપિયા.
હા, thank you.
ટિકિટના ઇનામ તો સારા છે, સોનાની વીંટી, મોબાઈલ, ટીવી, ઘરઘંટી, દવા છાંટવાનો પંપ. મારે વાડીએ હાલશે.
મારું ઘર. મમ્મી.
બોલ ને બેટા, કોણ છે? તાર ફ્રેન્ડ છે, રમવા આવ્યા?
માર ફ્રેન્ડ છે, પણ અમે રમવા નહીં આવ્યા.
તો?
હાય આંટી, અમે લકી ડ્રોની ટિકિટ વેચીએ છીએ, તમારે લેવી છે? મમ્મી, લઈ લેને, please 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 please.
Okay okay, કયો લકી ડ્રો, કઈ જગ્યાનો? પહેલા મને કહેતો ખરી એવા.
પેલા સોનલ આંટી ક્યાં રહે છે? આપણે નવરાત્રીને રમવા જઈએ.
અચ્છા, એ સોસાયટીમાં. હા હા હા, સમજાઈ ગયું. સોનલબેન ને સંજયભાઈ, તું ટ્યુશનમાં જાતે એ જ ને?
હા હા મમ્મી, ઈ ટિકિટનો ભાવ 50 રૂપિયા હે ને ઇનામ મસ્તીના છે.
હા હા, વાંધો નહીં, મને પણ આપી દે 500 રૂપિયાની, બસ એ બાને ફાળો.
Okay aunty.
આ લ્યો 500 રૂપિયા, ખોવાઈ જાય નહીં હો, સાચવજો.
Okay mummy, હાલ હવે બીજા ઘરે જઈએ.
કઈ પીવું છે?
ના ના, thank you.
ઓહો જલપા ભાભી, તમે તો લીલી સણિયા સોરીમાં એકદમ મસ્તી ના લાગો છો. Thank you. તમે પણ સનબેન બ્લુમાં ચકાચક લાગો છો. એ ડેકોરેશન એ કેવું અસલનું છે કા, સતરિયું ને બતરિયું.
સંજયભાઈ કુર્તો ના પહેર્યો?
ના રે ના, મને ના ગમે. ભૂરી તો જો બોલાવતી નથી મીંજરી.
એવું કઈ નથી, હું બોલાવવાની જ હતી.
હું હાલે ભૂરી, હમણાં તો હાવ ખબર છે નક્કી થઈ ગયું તારું, જો હાવ ઉડવા માંડી છે. ક્યાંય ગામમાં દેખાતી નથી, કુંજાણ ક્યાં ભટકતા હોય ફરવાન વાન વાન વાન.
એ તો એમ જ હોય ને સોનલ, નવા નવા હોય તો પછી હરખ તો હોય ને.
હા હા, ઈ બરાબર છે, હરખાઈ લ્યો હરખાઈ લ્યો, પછી વાહે લંઘાવાનું જ છે. એ ભૂરી, તે લકી ડ્રો ની ટિકિટો લીધી કે નહીં?
હા, લીધી છે, ચિંટુ ને આવ્યા હતા.
ઠેક, આ તો વાંધો નહીં.
હાલો અંદર જાય સોનલ.
હા, જલેબી ફાફડા ખાઈ લ્યો, છેલ્લા દી ઠેકડા મારી લ્યો, પછી શરદ પૂનમ ને દી.
હો, કેમ વયા ગયા દિવસો ખબર જ ના પડી. અને સહેજ એક ફોટો ક્લિક કરી દેજો ને અંદર જઈને, મારે સ્ટોરી લગાવી છે.
ક્યુ ઉમરે ઊભી સાંભળું રે બોલવાલમના, ઈ કરવું છે? ઈ ગીત મૂકવું
જોઈએ તો સોનલ, ફોટો તો પાડી દેજે.
હા તે હાલો અંદર હાલો ને.
બધા કેવા અસલ લાગે છે. નહીં મેલું રે તારા ફરિયામાં પગ નહીં મેલું.
રોજ તો મુકાસ.
ગીત કોને કહેવાય? મારા તમે, મારા તમે શું થાવ છો આમ હૈયાને આવીને રમો.
ગાયું ગાયું હો ટ્રેન્ડિંગ.
આમ ગોતું તેમ ગોતું, ગોતું તારો સંગાથ રે, ગોતું તારો સંગાથ. ગોરીબેનનું સોંગ એમ છે હો, બાકી મિસ કરતા લાગો તમે નહીં? હા. હે તાલું મુખલું મલકાય, તાલું જોબન છલકાય, તાલું મુખલું મલકાય, તાલું જોબન છલકાય, માલા હૈયામાં કાંઈ કાંઈ થાય, ઓઢણી ઉડે તો ભલે ઉડી જાય. ખ્યાલિયા વિસાઈબો કોઈ તો બતાવજો.
હે કેસરીયો રંગ તને લાગ્યો લ્યા ગરબા, કેસરીયો રંગ તને લાગ્યો રે લો. ઝીણી ઝીણી જાળીયું મેલાવી લ્યા ગરબા, ઝીણી ઝીણી જાળીયું મેલાવી રે લો. હે દૂધે તે ભરી તલાવડીને મોતીડે બાંધી પાડ રે, ઝીલણ ઝીલવા ગયા તા કે ગરબે રમવા ગયા તા, ઝીલણ ઝીલવા ગયા તા કે ગરબે ઘૂમવા ગયા તા.
અને ઘોર કરે જર મારું મારું મન, મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે મારું મન, મોર બની થનગાટ કરે.
મેં તો લાલ દરવાજે તંબુ તાણિયા રે લો. તને જોઈને, તને જોઈને દિલ મારું ડોલે કે પાંજરામાં પોપટ બોલે.
બધા ઓલી કડી ગઈ ઝુમ ઝુમ મારી.
હે ઝૂમ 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 મારી તારા વાગે છે, બાલા આજે તારા દર્શન કરવા માંગે છે.
હે જે રંગ ભીની રાધાને લઈ બેઠી બાધા, રંગ ભીની રાધાને લઈ બેઠી બાધા, વે મોરલિયું બંધ કર મારા કીએ છે એમ રંગ ભીની રાધા. હાલો સુખ સુખ ગાડી કરી. તમારે આગળ હટું નહીં, આવતા રહ્યો વયસમાં. એમ મોડું થયું શીતલ ભાભી? કામ કરીને મોડી નવરી થઈ. આતી કાંઈ વાંધો ના, આવી જાવ. હાલ આવ્યા તો ખરી હો રાજેશભાઈ.
મેં કીધું તું સોનલબેન કે આવજો, બધાય આવે છે, આને તો કઈ હરખો જ ના હોય, કામ કામ ને કામ, એટલે પછી આવ્યા. સોનલ, મને ખબર કઈ ને
આવી જવાનું હોય. સંપા કાકી પાટણનું પટોળું પહેરીને આવ્યા હો. બાકી આ ચકીની ને ચંપા કાકીની બેયની સેમ ચણિયા ચોરી, નામે બેયનું એક હરખું છે ને, સકીન સંપા. હે અમો કાકા બાપાના, હે અમો મામા ફઈના, હે અમો કાકા બાપુના પોયરા રે, અમે ટીમલીમાં રમીએ, અમો ટીમલીમાં રમીએ, અમે ગપુડી રમીએ, ભલે મામા ફઈના ના હોય અમે પાડોશી છીએ.
હે સાયકલ સાયકલ માલી સોનાની સાયકલ, સાયકલ સાયકલ માલી સોનાની સાયકલ.
ઘોડા ગાડી રિક્ષા, રિક્ષામાં બેસી આવ્યા અમે, ઓ મારી અંબે માં તમે દર્શન ક્યારે આપશો? આરાસુર તો દૂર છે, દર્શનની જરૂર છે, ઓ મારી અંબે માં તમે દર્શન ક્યારે આપશો?
ઘોડા ગાડી રિક્ષા, રિક્ષામાં બેસી આવ્યા અમે, ઓ મારી ચામુંડમાં તમે દર્શન ક્યારે આપશો? ચોટીલા તો દૂર છે, દર્શનની જરૂર છે, ઓ મારી ચામુંડમાં તમે દર્શન ક્યારે આપશો? ઘોડા ગાડી રિક્ષા, રિક્ષામાં બેસી આવ્યા અમે, ઓ મારી રાંદલમાં તમે દર્શન ક્યારે આપશો?
દડવા શેર તો દૂર છે, દર્શનની જરૂર છે, ઓ મારી રાંદલમાં તમે દર્શન ક્યારે આપશો?
ઘોડા ગાડી રિક્ષા, રિક્ષામાં બેસી આવ્યા અમે, ઓ મારી ઉમિયામાં તમે દર્શન ક્યારે આપશો? ઊંઝા શેર તો દૂર છે, દર્શનની જરૂર છે, ઓ મારી ઉમિયામાં તમે દર્શન ક્યારે આપશો? ઓહો, વરસાદ આવી ગયો.
હાલો બધાય હવે જલ્દીથી નાસ્તા પાણી કરી લ્યો.
ઢોલીડા ઢોલીડા ઢોલે હૈયામાં વાગે વાગે ઢોલીડા. વરસાદની હા હા ટાઈટ સડી ગઈ.
ગરમ જલેબી ખાઈ લે.
આયા પાછા કોઢી દે આપને તો ચટણી મજા આવે ગાંઠિયા ભેગી કા.
આયા એમ જ હોય.
જલેબી મસ્ત છે નહીં? છોકરા ક્યાં ગયા ચિંટુ ની બધાય?
એ ખાઈ તમાર મોર થાળી લઈ લીધી એને તો. એ સામે બેઠી ટોળકી બધાયની ભેગી.
રાસ લેવાની મજા આવી નહીં સોનલ ભાભી?
હા, તોય પણ માપે મેળે. વરસાદે જો ને બધું બખેડી મેળે.
સાચી વાત છે, પોર તો આપણે બહુ સરસ રાસ લીધા હતા, સ્ટેપે લીધા હતા. હા, ગલગોટો લીધો તો યાદ છે તમને?
હા, પોરના જૂના નવરાત્રીના વિડીયોમાં ગલગોટો વાળો સ્ટેપે લીધો તો જોવો એ જોઈ લ્યો.
એ બહુ મજા આવી હતી કા? એ સોનલ, તું તો રોજ અહીં ના દેખાતી, ક્યાં જાતી રાસ લેવા?
મારું કઈ નક્કી ના હોય સંપા કાકી, અમે દરરોજ અમાર સંજયને જ્યાં પાસ આવે ને ત્યાં અલગ અલગ જગ્યાએ જઈએ.
આ તાર થોડું નબળું હોય, તારે તો એમ જ હોય.
તમે ના દેખાતા સંપા કાકી.
તો સમાજે રાસ લેતી.
ફાફડા નસલ છે. શરદ પૂનમના લકી ડ્રોની ટિકિટ તો લઈ લીધી ને બધાએ?
હાય હાય, મને જ નથી ખબર.
એ તમારે ત્યાં આવ્યો તો ચિંટુ પણ છે ને, તમારી ડેલી બંધ હતી, પછી વયો ગયો. છોકરા ટિકિટ વેચવા આવ્યા હતા ઘરે ઘરે, કોઈને લેવી હોય ને તો.
કાંઈ વાંધો નહીં, આપણી પાસે હજી તમારે છે, કેવરાવજો ને મને, એ તો હું સિન્ટુને મોકલી. કેટલી લેવીશ તમારે?
હું તો બે જણા છીએ ને, હું લાગે નહીં ને એક લઉં કે હવે?
એક લવ કે ઈ કાંઈ નથી કરવાનું થાતું, સાનમના લઈ લેજો 500 રૂપિયાની. એમાંય લોભણા વેણા કરવા સંપા કાકીને તો.
મને ખબર જ હતી કોઈ નહીં બોલે, સોનલ તો બોલશે જ, મને ખબર હતી એટલે હું લેવાની જ છું વધારે. સોનલ.
તમાર માથાને થાય એટલે તો જ મેળ આવે ને, નકર તમે અમારું થોડું આવવા દ્યો. હું તો મસ્તી કરો સંપા કાકી, ખોટું ના લગાડતા, તમારે લેવી એટલી લેજો તમારે.
હા હા, અસલ ઇનામ રાખ્યા છે હો.
હા, એ અમે બધાએ જ નક્કી કર્યા, હું કહું આ વખતે કરીએ ડ્રો.
બધાય લે, પ્રસાદીનો ફાળો થાય એ પ્રમાણે, બીજું શું હોય.
ઈ હારું કર્યું છોકરાઓ.
તો ભૂરી વહી ગઈ ખાધા વિનાની. હા, એ કે મને પછી પલળા પછી ના ગમે ભીનું ભીનામાં ઈ કે બેસવું ને જમવું ને. હા, એમ તો ઈ હિરોઈન છે ને. તો છોકરી કોણ હતી આગળ આવી હતી? આ કેવા કહેવાય, રાજેશભાઈ તમારા આગળ હતી.
રાજેશ શું વર્તે? રાજેશ મને વર્તે તો ઘણું છે, કોઈ દી નીકળ્યા છે બાયણે? ઈ હતી ઓલી બ્રેન્ડા કરીને કોક છે ઈ, ક્યાં મેં જોઈ હતી છોકરીને. ઈ વળી રાસ લેવામાં આગળ આપણે છુક છુક ગાડી કરી ને તો પોતે આગળ ઊભી રહી.
હા.
હા તે હારું, હાલો હવે જાઈએ ઘર ભેગા. એ હા, સારું, હાલો. હા, ગાભા તો ધોવાઈ ગયા. નવરાત્રીની સણિયા સોરી ધોઈ ધોઈને હાવ લારું નીકળી ગઈ. જલપાબેને મારી ઓલી પોસ્ટ સણિયા સોરી હે સફેદ કલરની, એમાં એણે લાઈક નથી દીધી કા? બાકી બધી એ લાઈક દીધી, આણે ના દીધી. હું અસલની લાગતી હતી ને એમાં, એટલે આને બર પડે. તોય હજી મારે ચાર પાંચ સણિયા સોરી તો એમને પડી રહે, પહેરાણી જ નહીં કા. એક દી મહેમાન આવી ગયા એટલે ના જવાનું, એક દી વરસાદ ગુડાઈ ગયો એટલે ના જવાનું, ને એક દી અમે થાકીને તે થઈ ગયા એટલે ના જવાનું. એટલે સણિયા સોરી ગદની બાકી રહી ગઈ પહેરવાની ચાર પાંચ. આ બાપુ, કેવું સરકારી ગીત વાગે કા, મજા જ આવે. હવે હાલો, હારા હારા ફોટા પાડ્યા છે ને દરરોજ, પછી દરરોજ ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ મૂક્યા રાખું. ગલગોટો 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 મેં ઝૂકીને લીધો, ધીનતા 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 તાતા. ઓર આ કાળા કલરના બ્લાઉઝમાં ગધડીની હાવ હેઠેથી સિલાઈ કાઢી લાગે કા, જલપા ભાભી નહીં થયું હોય. એ સોનલબેન, શું એકલા એકલા ગીત ગાવ છો? તમે હાવ નવરી બજાર લાગો કા? આખું ગામ ગાભા ધોવે છે નવરાત્રીની સણિયા સોરી ને આન તેન બધું સાફ સફાઈ ને, પણ તમે બાયણે જ બેઠા હો. કુંજાણે કેદી કામ કરી લ્યો કે સાનું મને હાંજે કરો કે હું છે કુંજાણે.
એવું નથી સોનલબેન, અડધા મશીનમાં નાખ્યા ને અડધા ધોવા છે. તો અડધા ધોયા ને તા કંઈક રેકડી વાળો આવ્યો તો ચિંટુ કે મને લઈ દે, લઈ દે, પછી બાયણે નીકળ્યો.
ઓય ઠેક, રેકડી વાળા બધાય તમને વરતતા હશે કા? શું કરું સોનલબેન, અવાજ સાંભળે એટલે મારે ત્યાં ડેલી છે, પટ દઈને બહાર નીકળી જાવ, શું આવ્યું ને શું નહીં જોવાનું. પાછો ચિંટુ એવો. હા, મા દીકરો બે.
તમે સારી પોસ્ટ મૂકી હો સોનલબેન ઇન્સ્ટાગ્રામમાં.
મૂકી જ છે, પણ તમે લાઈક નથી કરી, એનું શું કરવું અમારે? લાઈક બાઈક કરો કઈક તો અમને મજા આવે ને તો અમે પોસ્ટ મૂકીએ. આ તો એમને એમ જોઈ જોઈને વહી જાય ધોયેલ મુરાઈની જેમ.
<laughs> એવું ના હોય સોનલબેન, હજી તો મામ જોઈ લીધી હોય ને ત્યાં કંઈક કામ આવી જાય કે આડા હવડા હાથમાંથી, ત્યાં મોબાઈલમાં પછી લાઈક તો રહી જ જાય ન્યા ન્યા.
હા તે તમારે કામ જાજુ રહ્યું હોય ને બધાય કામ કરતા હોય તો તમે બાયણે બેઠા હોય ને બધાય બાયણે બેઠા હોય તો તમે કામ કરતા હોય. <laughs> સારું હાલો.
તમારો અવાજ કેમ બેસી ગયો એવું લાગે છે?
યા ગાભા ધોઈ ધોઈને નાકમાં શરદી થોડીક થઈ ગઈ છે. હાઈન થાતા તો જોજો ને શેડા હેડ હેડ થાહે.
સારું હાલો, મળ્યા કાલ ડ્રોમાં.
હા, હું ના કદાચ પૂગું તો મારી વીંટી લાગે તો લઈ તો રાખજો.
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.